હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. સૌ પ્રથમ આજે શરૂ થતા પવિત્ર શ્રાવણ મહિનાની મારા વાલા વ્યુઅર્સને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આપણે બનાવીશું શ્રાવણ મહિના નિમિત્તે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો અને આખો મહિનો સ્ટોર પણ કરી શકાય તેવો નવી રીતે ફરાળી ચેવડો. આ ચેવડો ટેસ્ટી તો બનશે જ, સાથે સાથે હેલ્ધી પણ બનશે. તો ચલો, વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો સુપર ટેસ્ટી ફરાળી ચેવડો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં મજેદાર ફરાળી રેસીપી બનાવવા માટે એક વાટકો સાબુદાણાને જાડા તળિયાવાળી કઢાઈમાં શેકી લઈએ. કલર ચેન્જ થાય ત્યાં સુધી નથી શેકવાના. બસ અત્યારે ચોમાસામાં ભેજનું પ્રમાણ હોય તો તે દૂર થઈ જાય ત્યાં સુધી શેકીશું. બસ એકાદ મિનિટમાં શેકાઈ જાય એટલે પ્લેટમાં ટ્રાન્સફર કરીને બિલકુલ ઠંડા થવા દઈએ. તે જ કઢાઈમાં અડધો વાટકો સામો કે મોરૈયાને પણ હલકો શેકી લઈએ. બસ મોશેરનો ભાગ દૂર થાય ત્યાં સુધી શેકવાનો છે. આ રીતના હલકા સાબુદાણા અને મોરૈયાને શેકવાથી તેનો ફાઇન પાવડર તૈયાર થશે. 1 મિનિટ થાય એટલે તેને પણ પ્લેટમાં લઈ લઈએ અને બંને વસ્તુને ઠંડી થવા દઈએ. સાબુદાણા અને મોરૈયો ઠંડા થઈ ગયા છે તો તેને મિક્સર જારમાં નાખીને તેનો પાવડર કરી લઈએ. એકદમ સરસ પાવડર થયો છે. બસ થોડા તપાવીને પછી ઠંડા કરીને પીસવાથી તે સરસ પીસાઈ જાય છે. તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે એક કઢાઈમાં 2 વાટકા પાણી ગરમ મૂકીશું. આપણે જે વાટકાથી સાબુદાણા અને મોરૈયો લીધા છે તે જ વાટકાથી પાણી લેવાનું છે. સાબુદાણા અને મોરૈયાનો પાવડર કર્યો તે પણ 2 વાટકા થયો છે. તો જેટલો પાવડર હોય તેટલા વાટકા પાણી લેવાનું છે.
હવે સ્વાદ અનુસાર સિંધવ મીઠું નાખીશું ને મિક્સ કરીશું. પાણી ઉકળી જાય એટલે આપણે સાબુદાણા અને મોરૈયાનો પાવડર તૈયાર કર્યો છે તે થોડો થોડો નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું એટલે લમ્સ ના બને. અને ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. આ રીતના ચલાવીશું એટલે લોટ બધું જ પાણી એબ્ઝોર્બ કરી લેશે, બધું જ પાણી શોષી લે અને લોટ કઠણ થઈ જાય ત્યાં સુધી સતત ચલાવતા રહેવાનું છે. ફક્ત એક જ મિનિટમાં તમે જોઈ શકો છો મિક્સર કઢાઈને છોડવા લાગ્યું છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને ઢાંકીને તેને ઠંડો થવા દઈશું. ત્યાં આપણે ચેવડામાં સ્પ્રિંકલ કરવાનો ચટપટો મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે બાઉલમાં અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી હળદર પાવડર. જો તમે વ્રતમાં હળદર પાવડર ના ખાતા હોવ તો સ્કીપ કરી દેવાનો. અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી સંચળ પાવડર, સ્વાદ અનુસાર સિંધવ મીઠું. સાબુદાણાના લોટમાં પણ મીઠું નાખ્યું છે એટલે જોઈને મીઠું નાખજો. સાથે એક ચમચી વરિયાળીનો પાવડર નાખીશું. વરિયાળી પાવડરથી ચેવડાનો સ્વાદ અને સુગંધ ખૂબ જ સરસ આવશે. અને છેલ્લે આમચૂર પાવડરની ખટાશને બેલેન્સ કરવા માટે એક ચમચી દળેલી ખાંડ નાખીશું ને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરીશું. તો એકદમ ચટપટા સ્વાદ સાથે આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેને સાઈડ પર રાખી દઈએ. હવે એક કડાઈમાં 2 ચમચી દેશી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે એક વાટકો શિંગદાણાને આપણે ઘીમાં સાતળી લઈએ. શિંગદાણા થોડા સતળાઈ જાય એટલે આપણે સૂકા નાળિયેરની સ્લાઈસ કરી છે તેને પણ સાતળી લઈએ. શિંગદાણાને થોડી સતળાતા વાર લાગે એટલે તેને આપણે પહેલાં થોડા સાતળી લીધા છે. હવે ટોપરાની સ્લાઈસને પણ સાતળી લઈએ. ટોપરાની સ્લાઈસનો હલકો કલર ચેન્જ થાય એટલે કાજુના ટુકડા, પમ્પકિન સીડ્સ, મગજતરીના બી અને બદામની સ્લાઈસને પણ હલકાઈ સાતળી લઈએ. કિસમિસને આપણે પછી છેલ્લે નાખીશું, તેને સતળાતા બહુ વાર નહીં લાગે. આ બધા જ ડ્રાયફ્રૂટ મેં 2 મોટી મોટી ચમચી લીધા છે. આ બધી જ સામગ્રીને એકસાથે ધીમા ગેસ પર સાતળી લઈશું. કિસમિસને પાછળથી નાખીશું કારણ કે કિસમિસને સતળાતા વધારે વાર નથી લાગતી. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું, સતત ચલાવતા રહીશું. ડ્રાયફ્રૂટને શિંગદાણાને ઘીમાં સાતળવાથી ચેવડામાં તેનો ક્રન્ચી સ્વાદ અને સુગંધ ખૂબ જ સરસ આવે છે ને સાથે આપણો ચેવડો હેલ્ધી પણ બને છે. આમાંથી તમને ના ભાવતા ડ્રાયફ્રૂટને સ્કીપ પણ કરી શકો છો અને બીજા ભાવતા ઉમેરી પણ શકો છો અને પ્લસ માઇનસ પણ કરી શકો છો, પણ થોડા ડ્રાયફ્રૂટ ઉમેરજો જ, કારણ કે આનો નટી ટેસ્ટ ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે.
બસ ડ્રાયફ્રૂટ હલકા સતળાઈ ગયા છે તો કિસમિસને નાખીશું. તે નાખીશું એટલે તે તરત જ ફૂલી જશે. થોડા મીઠા લીમડાના પાન નાખીશું. કિસમિસ પણ સરસ ફૂલી ગઈ છે અને મીઠા લીમડાના પાન પણ સરસ ક્રન્ચી થઈ ગયા છે. તો હવે તેને ગેસની ફ્લેમ બંધ કરીને પ્લેટમાં લઈ લઈએ. અને ડ્રાયફ્રૂટ ગરમ છે જ ત્યાં ફટાફટ આપણે મસાલો તૈયાર કર્યો છે તે સ્પ્રિંકલ કરીશું. ઘીવાળા ડ્રાયફ્રૂટ હોવાથી મસાલો ડ્રાયફ્રૂટમાં સારી રીતના કોટ થઈ જશે. મિક્સ કરી દઈએ. હવે તે જ કઢાઈમાં ઘી વધ્યું છે તેમાં એક વાટકો મખાનાને પણ ઘીમાં સાતળી લઈએ એટલે તે સરસ ક્રિસ્પી થઈ જાય. જો તમારે મખાના ના નાખવા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. મખાના પણ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હાથથી ક્રશ કરીએ તો આસાનીથી ક્રશ થઈ જાય છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને મખાનામાં પણ મસાલો સ્પ્રિંકલ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી દઈએ. હવે આપણે કઢાઈમાં લોટ રાખ્યો હતો તે પણ ઠંડો થઈ ગયો છે. હાથથી અડી શકાય એટલો ઠંડો થઈ ગયો છે. તો તેમાં આપણે મેં અહીંયા 3 બટેટાને પહેલાં જ બાફીને ઠંડા થયા પછી છીણીને તૈયાર રાખ્યા હતા તે નાખીશું. બટેટાને છીણીને જ નાખવાના, કારણ કે આપણે તેની સેવ પાડવાના છીએ એટલા માટે. જો તમે હાથથી મેશ કરીને નાખશો તો તે સેવ પાડવામાં સંચામાં અટકશે, એટલા માટે બટેટાને છીણીને જ લેજો. હવે હાથને તેલવાળો કરીને સારી રીતના મિક્સ કરીશું. સારી રીતના મિક્સ થઈ જાય એટલે અડધો વાટકો રાજગરાનો લોટ નાખીને મિક્સ કરીશું. લોટનું પ્રમાણ તમારા આ મિક્સરમાં મોઇશ્ચર કેટલું છે તેના પર ડિપેન્ડ કરે છે, એટલે છેલ્લે કહીશ કે કેટલો લોટ વાપર્યો છે. રાજગરાનો લોટ એડ કરવાથી લોટનું બાઇન્ડિંગ આવે છે અને સેવ સરસ પડે છે, એટલે રાજગરાનો લોટ તો થોડો ઉમેરજો જ. મેં ફરી થોડો રાજગરાનો લોટ નાખ્યો હતો, એટલે લગભગ મારે પોણા વાટકા જેટલા લોટની જરૂર પડી છે અને આનું ટેક્સચર એકદમ સરસ લોટ જેવું આવી ગયું છે, તો તે સેવ બનાવવા માટે પરફેક્ટ છે. હવે સેવ પાડવાનો પિત્તળનો સંચો આવે છે, તેમાં મીડિયમ સેવની ચકરી આવે છે તે સંચામાં ફિટ કરીશું. પછી તેલથી ગ્રીસ કરી લઈએ એટલે અંદર સંચામાં લોટ ચીપકે નહીં. ત્યારબાદ આપણે લોટ બાંધીને તૈયાર કર્યો છે તે ભરી દઈએ. આપણે આમાં સાબુદાણા, મોરૈયો અને રાજગરાના લોટનો ઉપયોગ કર્યો છે, એટલે તેનાથી સેવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
તો સેવને તળવા માટે મેં પહેલાં તેલ ગરમ મૂકી દીધું છે. તો તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે થોડો લોટ નાખીશું. લોટ ધીમેથી ઉપર આવે છે તો સેવ તળવા માટે તેલ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીને સેવ પાડીશું. સંચાને ગોળ ગોળ ફેરવતા જઈશું અને તેલમાં સમાય એટલી સેવ પાડી લઈશું. પછી સંચાને રિવર્સમાં ફેરવીને સંચાને તેલમાં ડીપ કરીશું એટલે સેવ કટ થઈ જશે. તેલમાં જે બબલ્સ છે તે બેસી જાય પછી સેવની સાઈડ ચેન્જ કરીશું, નહીંતર સેવ ભાંગી જશે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. થોડી જ વારમાં બબલ્સ બધા બેસી ગયા છે, તો હવે સેવની સાઈડ ચેન્જ કરીશું. બીજી સાઈડ પણ થોડી જ વારમાં ક્રિસ્પી થઈ જશે. આ સેવ લાંબા સમય સુધી ક્રિસ્પી જ રહે છે, એટલે આ ચેવડો તમે એકવાર બનાવીને આખો શ્રાવણ મહિનો સ્ટોર કરી શકશો. થોડી જ વારમાં બીજી સાઈડ પણ સેવ ક્રિસ્પી થઈ ગઈ છે, તો તેને પ્લેટમાં લઈ લઈએ અને બાકીની બધી જ સેવ પાડી લઈએ. તમે જોઈ શકો છો, સેવે બિલકુલ તેલ એબ્ઝોર્બ નથી કર્યું. સેવ આપણી બધી જ તૈયાર થઈ ગઈ છે, તો તેને હાથથી થોડી ભાંગી લઈએ. ત્યારબાદ આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે છાંટી દઈએ. આ મસાલાથી ચેવડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે સેવમાં આપણે મખાના અને ડ્રાયફ્રૂટ ઘીમાં સાતળીને તૈયાર કર્યા છે તે નાખીશું અને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો તૈયાર છે આપણો વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો ફરાળી ચેવડો. તેને એરટાઈટ ડબ્બામાં ભરીને મહિના સુધી તમે સ્ટોર પણ કરી શકશો. આ ચેવડો એટલો ટેસ્ટી બને છે ને કે તમે એકવાર બનાવશો તો થોડા ટાઈમમાં ખલાસ થઈ જશે, ફરી તમારે બનાવવો પડશે. ટેસ્ટી તો બનશે જ, સાથે સાથે હેલ્ધી પણ બનશે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.